હું કેયુર જેઠવા, રોજગાર અધિકારી, અમદાવાદ, આપને અનુબંધમ વિશે આજે થોડી માહિતી આપવા માગું છું. ગુજરાત સરકારના શ્રમ, કૌશલ્ય વિકાસ અને રોજગાર વિભાગ હસ્તકની નિયામક શ્રી રોજગાર અને તાલીમની કચેરી દ્વારા આ પોર્ટલ બનાવવામાં આવેલું છે. અનુબંધમ એ એક એવું પોર્ટલ છે જે રોજગાર વાંછુઓ અને નોકરીદાતાઓ આ બંનેને માહિતી આપે છે, એકબીજા માટેના રિસોર્સિસ ઊભા કરે છે. રોજગાર વાંછુની વાત કરીએ તો દરેક જોબ સીકર કે જે રોજગાર વાંછુ, જેને નોકરીની તક લેવી છે, નોકરી મેળવવી છે અથવા તો નોકરી માટે દોડી રહ્યો છે, તે સિંગલ ક્લિક ઉપર એમને જેટલી નોકરી મળતી હોય તે નોકરી જોઈ શકે છે. જેના માટે તે એપ્લાય કરવું હોય તે એપ્લાય કરી શકે છે અને દરેક જગ્યાએ એને દોડવું પડતું નથી. સામાન્ય વાત કરીએ તો કોઈ પણ એક ડિપ્લોમા ઓટોમોબાઈલ એન્જિનિયર અમદાવાદમાં આવેલી કંપનીઓમાં ઇન્ટરવ્યૂ આપવા જાય તો 15 કંપનીઓમાં, મોટી કંપનીઓમાં ઇન્ટરવ્યૂ આપવા માટે એને મિનિમમ 2થી 3 મહિના લાગે છે. તે પોતાનો રેઝ્યુમ સબમિટ કરાવે છે કંપનીમાં, કંપની પોતાના ટાઈમ પ્રમાણે એમને બોલાવે છે, એમનું મેડિકલ થાય છે અને ત્યાર પછી જો બંનેને અનુકૂળ આવે તો તે નોકરી મળે છે. આ આખી પ્રોસેસમાં 3થી 4 મહિનાનો સમય જાય છે અને જો તે 2-3 કંપનીમાં ઇન્ટરવ્યૂ આપે તો તે તેના કિંમતી 6 મહિના વેડફે છે. આવું ન થાય તે માટે ગુજરાત સરકારે શ્રમ, કૌશલ્ય વિકાસ અને રોજગાર વિભાગે એક પોર્ટલ બનાવેલું છે, જેનું નામ છે anubandham.gujarat.gov.in. આની લિંક આપને નીચે કમેન્ટ બોક્સમાં આપેલી છે. અનુબંધમમાં આપણે વાત કરીએ તો કેન્ડિડેટ, જોબ સીકર, નોકરી વાંછુ, જેને નોકરીની જરૂરિયાત છે અને નોકરી માટે મહેનત કરે છે, નોકરી મેળવવા માટે મહેનત કરે છે, તેમણે આ પોર્ટલ ઉપર નોકરી વાંછુ તરીકે રજિસ્ટ્રેશન કરાવવાનું રહે છે. એને પોર્ટલની ભાષામાં જોબ સીકર કહેવામાં આવે છે. જોબ સીકર તરીકે રજિસ્ટ્રેશન કરાવવા માટે મહત્ત્વની બે વસ્તુ છે. એક તો એમની પાસે મોબાઈલ હોવો જોઈએ, જે મોબાઈલ નંબર ઉપર એમને ઓટીપી મળે, ઈમેલની લિંક મળે, પાસવર્ડ મળે અને બીજું એમની પાસે આધાર કાર્ડનો નંબર હોવો જરૂરી છે. આ બે વસ્તુ હોય એટલે કોઈ પણ ઉમેદવાર, ગુજરાતનો કોઈ પણ ઉમેદવાર ગુજરાતની ઔદ્યોગિક એકમમાં નોકરી મેળવવા માટે આ પોર્ટલ ઉપર રજિસ્ટ્રેશન કરાવી શકે છે. હું એકવાર તમને પોર્ટલની યુઆરએલ આપી દઉં છું, anubandham.gujarat.gov.in, anubandham.gujarat.gov.in. આ પોર્ટલ ઉપર જવા પછી સામે લેફ્ટ સાઈડ ઉપર તમને બે બટન મળશે, એક લોગિન અને એક રજિસ્ટ્રેશન. જેમાં આપે રજિસ્ટ્રેશન ઉપર ક્લિક કરશો એટલે સૌ પ્રથમ આપનો મોબાઈલ નંબર માંગશે. આપનો મોબાઈલ નંબર નાખો એટલે એમાં એક ઓટીપી આવશે, જે ઓટીપીમાં એન્ટર કરતાં આપનું રજિસ્ટ્રેશન ફોર્મ ખુલી જશે, જેમાં આપની બેઝિક ડિટેલ નાખવાની છે, આપનું ક્વોલિફિકેશન નાખવાનું છે, આપનું એરિયા નાખવાનો છે અને આપને કઈ જગ્યાએ નોકરી મેળવવી છે આવી સામાન્ય ડિટેલ નાખવાની છે અને પછી ઓથેન્ટિકેશન માટે આધાર નંબર નાખવાનો છે. આટલું કર્યા પછી તમે અપલોડ કરી નાખશો એટલે તમારા મોબાઈલ નંબર ઉપર એક લિંક આવી જશે, જે ઓપન કરશો એટલે યુઝર આઈડી અને પાસવર્ડ જનરેટ થશે. આખા અનુબંધમ પોર્ટલમાં આલ્ફા ન્યુમેરિકલ કેરેક્ટર્સ યુઝ થાય છે, કોઈ પણ જગ્યાએ સ્પેશિયલ કેરેક્ટર્સ યુઝ થતા નથી. ફક્ત અને ફક્ત પાસવર્ડ જે 8 કેરેક્ટરનો મિનિમમ હોય છે તમે સેટ કરી શકો છો, એમાં જ તમે સ્પેશિયલ કેરેક્ટર્સનો યુઝ કરી શકો છો. બાકી કોઈ પણ જગ્યાએ સ્પેશિયલ કેરેક્ટર્સનો યુઝ થતો નથી. જ્યારે પણ કોઈ કેન્ડિડેટ છે એ રજિસ્ટ્રેશન કરે છે ત્યારે તમામ વિગતો સાચી નાખવી જરૂરી છે, જેથી નોકરીદાતા આપની વિગતો જોઈ અને આપને એલિજિબલ કરી શકે, શોર્ટલિસ્ટ કરી શકે અને ઇન્ટરવ્યૂ માટે બોલાવી શકે. બહુ સિમ્પલ વસ્તુઓ છે, થોડી તમારી ડિટેલ જ નાખવાની છે, જે ડિટેલના આધારે નોકરીદાતા તમારો બાયોડેટા જોઈ શકે, તમારો રેઝ્યુમ જોઈ શકે અને તમને શોર્ટલિસ્ટ કરી શકે. હવે આપણે જઈએ છીએ એકચ્યુઅલ રજિસ્ટ્રેશન વિશે. તો રજિસ્ટ્રેશન બે રીતે થઈ શકે, એક એસ્ટેબ્લિશમેન્ટ રજિસ્ટ્રેશન અને બીજું જોબ સીકર રજિસ્ટ્રેશન. આપણે એ જે ઉમેદવાર as a job seeker registration કરવું હોય તો આપણે એઝ એ જોબ સીકરમાં જવાનું. આપણને બે વસ્તુમાં ફાયદો થાય છે. ત્યાં ગુજરાતમાં કોઈ પણ જગ્યાએ કોઈ પણ ભરતી હશે તો આપને નોટિફિકેશન મળશે. ભરૂચમાં ભરતી મેળો હશે તો એનું પણ આપણને નોટિફિકેશન મળશે. કચ્છમાં ભરતી મેળો હશે, આપણા લાયક વેકેન્સી હશે તો એનું પણ આપણને નોટિફિકેશન મળશે. અને અમદાવાદમાં ભરતી મેળો હશે અને જેમાં તમારી લાયક જગ્યા હશે તો એનું પણ નોટિફિકેશન મળશે. કહેવાનો મતલબ એ છે કે તમારે દોડવું નહીં પડે, સિંગલ ક્લિક ઉપર તમે એપ્લાય કરી શકશો. આ એક વસ્તુ. બીજી વસ્તુ, કોઈ પણ પ્રકારની તમારી રિક્વાયરમેન્ટ મુજબની જે જોબ હશે, તમે જેમાં એલિજિબલ છો તે જોબ હશે, એ જો પોસ્ટ થશે અને એ કંપની તમને સિલેક્ટ કરશે અથવા તો શોર્ટલિસ્ટ કરશે અને ઇન્ટરવ્યૂ માટે બોલાવવા ઈચ્છશે તો આપને ઇમિડિયેટલી નોટિફિકેશન મોબાઈલમાં આવશે.
તો એ વસ્તુ તો બહુ સારી થઈ, એટલા માટે જ રજિસ્ટ્રેશન કરો. ઘણા બધા ઉમેદવારો એવા છે કે જેમણે રજિસ્ટ્રેશન કર્યું છે, પોતાની સાચી વિગતો નાખી છે અને ઇન્ડસ્ટ્રી તરફથી એમને ઇન્ટરવ્યૂ કોલ પણ આવેલા છે. કોઈ પણ મહેનત વગર ફક્ત રજિસ્ટ્રેશન કરો, વેબસાઇટ જોતા રહો, પોર્ટલ જોતા રહો, એપ્લિકેશન મોબાઈલમાં ડાઉનલોડ કરો, નોટિફિકેશનનો રિસ્પોન્સ આપો અને ઇન્ટરવ્યૂ કોલ આવી શકે છે. આ અનુબંધમ પોર્ટલની વિશેષતાઓ છે. ઘેરે બેઠા અથવા તો કોઈ પણ જગ્યાએ આપ ગુજરાતમાં કોઈ પણ પ્રકારની આપ એલિજિબલ છો તેવી નોકરી માટે એપ્લાય કરી શકો છો. આ જ રીઝન છે કે અત્યારે ગુજરાતનું આ પોર્ટલ ખૂબ જ પ્રચલિત થઈ રહ્યું છે. ગુજરાત સરકારનું આ પોર્ટલ વિનામૂલ્યે છે. આમાં કોઈ પણ પ્રકારનો ચાર્જ કોઈ પણ જગ્યાએ લેવામાં આવતો નથી. નથી રજિસ્ટ્રેશનમાં લેવામાં આવતો, નથી નોકરી ભરતી મેળામાં જવા સમયે લેવામાં આવતો, નથી ઇન્ટરવ્યૂમાં લેવામાં આવતો, કોઈ પણ જગ્યાએ એક પણ પૈસાનો ચાર્જ લેવામાં આવતો નથી. ગુજરાત સરકાર તરફથી આ પોર્ટલ બિલકુલ ફ્રીમાં ઉપયોગમાં લેવામાં આવે છે. મુખ્યત્વે રોજગાર વાંછુ જ્યારે નોકરી મેળવવા માટે આમાં રજિસ્ટ્રેશન કરશે, રજિસ્ટ્રેશન કર્યા પછી એમની એક પ્રોફાઇલ બને છે. એ પ્રોફાઇલ જ્યારે પણ કોઈ નોકરીદાતા પોતાની વેકેન્સી પોસ્ટ કરે છે કે ઇન્ડસ્ટ્રી વેકેન્સી પોસ્ટ કરે છે, ત્યારે એ છોકરો છે, ધારો કે હું છું, હું ડિપ્લોમા મિકેનિકલ છું અને મારે અમદાવાદમાં નોકરી જોઈએ છે, મારી અપેક્ષા 25,000 રૂપિયા પગારની છે, તો હું એમાં જે સિલેક્ટેડ ડિસ્ટ્રિક્ટ છે એમાં અમદાવાદ નાખીશ, મારું ક્વોલિફિકેશન છે એ મિકેનિકલ ડિપ્લોમા નાખીશ અને હું એક્સપેક્ટેડ સેલરીમાં 25,000 નાખી અને રજિસ્ટ્રેશન કરાવીશ. તો જ્યારે પણ આ પ્રકારની કોઈ વેકેન્સી આવશે, ધારો કે XYZ લિમિટેડને 25,000 કરતાં વધારે પગાર આપવો છે, ડિપ્લોમા મિકેનિકલ જોઈએ છે અને એ વેકેન્સી અમદાવાદમાં છે, તો એનું મારો પ્રોફાઇલ એને દેખાશે. મારે એપ્લાય પણ કરવું નહીં પડે, મારી પ્રોફાઇલ એ જોબ સીકર તરીકે જે તે એસ્ટેબ્લિશમેન્ટને દેખાશે અને એ મારો પ્રોફાઇલ જોશે અને ત્યાર પછી મને શોર્ટલિસ્ટ કરશે. શોર્ટલિસ્ટ કર્યા પછી એ મને ઇન્ટરવ્યૂ રિક્વેસ્ટ મોકલશે. જેવી ઇન્ટરવ્યૂ રિક્વેસ્ટ મોકલશે એટલે મારા મોબાઈલમાં નોટિફિકેશન આવશે કે XYZ limited જે અમદાવાદમાં છે, મિકેનિકલ ડિપ્લોમા જોઈએ છે, એણે તમને શોર્ટલિસ્ટ કર્યા છે અને ઇન્ટરવ્યૂ માટે રિક્વેસ્ટ મોકલી છે. હું નોટિફિકેશન થ્રુ એક્સેપ્ટ કરીશ એની રિક્વેસ્ટ, એટલે મારી તમામ વિગતો એમને દેખાશે.
જ્યાં સુધી હું ઇન્ટરવ્યૂ રિક્વેસ્ટ એક્સેપ્ટ નહીં કરું ત્યાં સુધી મારી પ્રાઇવેસી રહેશે. ના એને મારું ઈમેલ આઈડી દેખાશે, ન મારો મોબાઈલ નંબર દેખાશે. ફક્ત અને ફક્ત મારી ક્વોલિફિકેશન, મારું કઈ જગ્યાએ નોકરી કરી છે જૂની, અનુભવ અને મારી શું અપેક્ષા છે, આ જ વસ્તુ દેખાશે. જ્યારે હું ઇન્ટરવ્યૂ રિક્વેસ્ટ એક્સેપ્ટ કરીશ ત્યારે મારી કોન્ટેક્ટ ડિટેલ દેખાશે, જેથી એ મને મેઇલ કરી શકશે ઇન્ટરવ્યૂ માટેનું સ્થળ અને સમય, અને મને ટેલિફોનિકલ જાણ કરી શકશે કે કેયુરભાઈ, તમારે 12 તારીખે સવારે 11 કલાકે આ જગ્યાએ ઇન્ટરવ્યૂમાં આવવાનું છે, સાથે સાથે આ ડોક્યુમેન્ટ લાવવાના છે. એટલા માટે જ એમને કોન્ટેક્ટ ડિટેલ દેખાય છે. ઇન્ટરવ્યૂ રિક્વેસ્ટ એક્સેપ્ટ કર્યા પછી આપણે નોકરીદાતાને મળવા જવાનું છે. નોકરીદાતા આપણું ઇન્ટરવ્યૂ લેશે, આપણને સમજાવશે કઈ રીતની નોકરી છે, શું કામ કરવાનું છે, કઈ જગ્યાએ કામ કરવાનું છે. જો આપણને અનુકૂળ હોય તો આપણે એની ઓફર એક્સેપ્ટ કરશું અને એક્સેપ્ટ કર્યા પછી ફિઝિકલી તમને ઓફર લેટર અથવા તો એપોઇન્ટમેન્ટ લેટર અથવા જોઈનિંગ લેટર મળશે કંપની તરફથી. એ થાય એટલે તમે તમારી પ્રોફાઇલમાં જઈ અને ઓફર એક્સેપ્ટેડનું બટન દબાવશો એટલે અનુબંધમ પોર્ટલ પર પણ તમારો અનુભવ ચાલુ થઈ જશે. જ્યારે તમે નોકરી કરો છો પછી તમે નોકરીએ લાગી ગયા એટલે ત્યાર પછી તમે બેટરમેન્ટ માટે મહેનત કરશો. તમે થોડું ઘણું કંપનીમાં શીખશો, તમે કંપનીમાં આગળ વધશો અને જ્યારે 5, 10, 15 વર્ષ પછી ત્યારે તમારે એવું નવી જોબ માટે અથવા તો તમારે બેટરમેન્ટ માટે પ્રયત્ન કરતા હો ત્યારે તમે ત્યાં એપ્લાય કરશો, જોબ સીકર તરીકે પાછું તમારું એકાઉન્ટ એક્ટિવ કરશો તો તમારામાં એનો અનુભવ એડ થયેલો હશે. કહેવાનો મતલબ એ છે કે તમે તમારા અનુભવો એમાં એડ કરતા જાઓ, ઓફર એક્સેપ્ટ કરશો એટલે અનુભવ તમારો ચાલુ દેખાશે કે તમે અત્યારે અહીંયા કામ કર્યું છે. એવી રીતે તમે અનુભવ તમારો એડ થતો જશે અને અલ્ટિમેટલી તમારી પ્રોફાઇલ સ્ટ્રોંગ થતી જશે. મને કહેતા આનંદ થાય છે કે અમદાવાદમાં ઘણા છોકરાઓ છે જેમણે આવી રીતે નોકરી મેળવી છે અને સારી રીતના અત્યારે પોતાના ઇન્ક્રીમેન્ટ મેળવે છે અને ઘણા સારા પેકેજમાં અત્યારે કામ કરી રહેલ છે. આ તો મિકેનિકલ કે ઓટોમોબાઈલ મારું ફિલ્ડ છે એટલે મેં કીધું, પણ આમાં કોઈ એક જ એવું નથી કે એક જ ઇન્ડસ્ટ્રીમાં મળે છે. તમે બેન્કિંગમાં કામ કરતા હોય તો બેન્કિંગમાં મળે, તમને ઇન્ડસ્ટ્રીમાં કામ કરતા હોય તો ઇન્ડસ્ટ્રીમાં રજિસ્ટ્રેશન કરાવી શકો. જે પણ તમારી એક્સપેક્ટેશન છે તમામ એક્સપેક્ટેશન એમાં દેખાડો, જે જે જગ્યાએ જોબ કરવી છે તે બતાવો અને એકદમ સાચી વિગત ભરો, જેથી કંપની તમારો સાચી વિગતો સાથે તમને શોર્ટલિસ્ટ કરી શકે. આ તો થઈ ગયું રજિસ્ટ્રેશન. હવે જોબફેરમાં તમે કઈ રીતે આવી શકશો?
તમારે જે વેકેન્સી માટે એપ્લાય કરવું છે એની ડિટેલ તમે રજિસ્ટ્રેશનમાં નાખેલી છે. રજિસ્ટ્રેશનમાં નાખ્યા પછી એ ડિટેલ છે એ ડિટેલને તમે મોબાઈલ એપમાં પણ આવી જશે અને ત્યાર પછી જ્યારે પણ કોઈ પણ જગ્યાએ જોબ ફેર હશે ત્યારે તમને નોટિફિકેશન આવશે. ધારો કે મહેસાણામાં જોબ ફેર છે અને એમાં 5 કંપની આવી રહેલ છે, એમાં 3 કંપની તમારી ટાઈપની વેકેન્સી લઈને આવી રહી છે, તો તમારે એમાં નોટિફિકેશન આવશે કે મહેસાણામાં આ તારીખે જોબ ફેર છે અને એમાં આ 5 કંપનીઓ આવે છે, જેમાં આ 3 કંપનીઓમાં તમારા લેવલની વેકેન્સીસ છે. તમારે ફક્ત પાર્ટિસિપેટ ઇન જોબ ફેર નામનું બટન પ્રેસ કરવાનું છે, એટલે એ જોબ ફેરમાં તમારું કેન્ડિડેચર રજિસ્ટ્રેશન થાય છે. જ્યારે પણ તમે એ જોબ ફેરમાં જાઓ ત્યારે ઇમિડિયેટલી જે 3 કંપનીઓ છે એ કંપનીઓમાં તમે ઇન્ટરવ્યૂ આપી શકો અને ત્યાર પછી ઇન્ટરવ્યૂ લીધા પછી જો કંપનીને અને તમને બંનેને ઓકે લાગે તો આપ કંપની જોઈન પણ કરી શકો છો. તમારે અલગથી કંપનીમાં એપ્લાય કરવાની જરૂર રહેતી નથી જો તમે રોજગાર ભરતી મેળા માટે અનુબંધમમાંથી એપ્લાય કરેલું હોય તો. ગુજરાતના કોઈ પણ ભરતી મેળામાં આપ પાર્ટિસિપેટ કરી શકો છો within a single click of Anubandham portal. Anubandham portal બીજી રીતે પણ ખૂબ જ મહત્ત્વનું છે. જ્યારે કોઈ પણ કેન્ડિડેટ કોઈ પણ ભરતી મેળામાં જાય છે અને નોકરી મેળવે છે, એવી જ રીતના ઇન્ડસ્ટ્રીઝ પણ ભરતી મેળામાં આવે અથવા તો પોતાના જ પ્લેસ ઉપરથી આ કેન્ડિડેટ્સને સિલેક્ટ કરી શકે છે. અનુબંધમ પોર્ટલ ઇન્ડસ્ટ્રીઝ અને જોબ સીકર્સ આ બંને વચ્ચેનો એક બ્રિજ છે. રજિસ્ટ્રેશન પોતાની રીતના થાય છે ઇન્ડસ્ટ્રીઝનું અને જોબ સીકરનું, બંનેના રજિસ્ટ્રેશન અલગ છે, પરંતુ જ્યારે રજિસ્ટ્રેશન કરીને વેકેન્સી પોસ્ટ કરે છે ત્યારે જોબ સીકર લિસ્ટ એમને શોર્ટ લિસ્ટ કરે એટલે દેખાય છે. ઇન્ટરવ્યૂ રિક્વેસ્ટ મોકલે છે, છોકરાઓ ઇન્ટરવ્યૂ દેવા આવે છે અને ત્યાર પછી જોબ બંનેને અનુકૂળ લાગે તો ઇન્ડસ્ટ્રીઝ જોબ ઓફર કરે છે અને જોબ સીકર ઓફર એક્સેપ્ટ કરે છે અને નોકરી મળે છે. આ ખૂબ જ સારી વસ્તુ એક સરળ પ્લેટફોર્મ ઉપર આપેલી છે, anubandham.gujarat.gov.in. સાદી ભાષામાં કહું તો આપણે જે ભાગદોડ કરતા હતા એ ભાગદોડ હવે ઓનલાઈન પોર્ટલ થકી કરવાની છે. કોઈ પણ જગ્યાએ જવાનું નથી, ફક્ત ને ફક્ત આપણી પાસે મોબાઈલ અથવા તો કમ્પ્યુટરથી આપણે રજિસ્ટ્રેશન કરવાનું છે, એપ્લાય કરવાનું છે અને ઇન્ડસ્ટ્રીઝ આપણને ઓફર કરે ઇન્ટરવ્યૂમાં ત્યારે ઇન્ટરવ્યૂ આપી અને આપણને અનુકૂળ હોય તો જોબ એક્સેપ્ટ કરવાની છે. આનાથી ઘણા ફાયદા છે. આપણી નાણાકીય બચત થાય છે. જો હું 3 કંપનીમાં ફિઝિકલી જાઉં તો અહીંયાથી મારો સમય બગડશે, ટિકિટ ભાડાના પૈસા જશે, ત્યાં ઇન્ટરવ્યૂમાં શું પૂછશે શું નહીં, માનસિક રીતના જશે, મારો રેઝ્યુમ લેશે કે નહીં, રેઝ્યુમ આપીને શું થશે.
ક્યાં જશે મારો રેઝ્યુમ, મને શોર્ટલિસ્ટ કરશે કે નહીં, આ બધી જ વસ્તુઓની ચિંતા રહે છે. અને આપણે એક જીઆઈડીસીમાં ફરવામાં મિનિમમ 10થી 15 દિવસ બગાડીએ છીએ, જેમાં આપણે 15 જગ્યાએ રેઝ્યુમ આપીએ છીએ, એમાંથી આપણને 1થી 2 જગ્યાએ ઇન્ટરવ્યૂ કોલ આવે છે. અનુબંધમ પોર્ટલમાં જોઈએ તો એમાં આપણે ક્યાંય જવાનું નથી, એક સાચી અને સરળ વિગતો ભરવાની છે. આપણને જ્યારે પણ કોઈ કેન્ડિડેટને શોર્ટલિસ્ટ કરે ત્યારે એમને આપણે ઓફર એક્સેપ્ટ કરવાની છે, રૂબરૂ ઇન્ટરવ્યૂ મળવા જવાનું છે સમયે, અને જો આપણને અનુકૂળ હોય તો આપણે ઓફર એક્સેપ્ટ કરવાની છે. આ એક ભાગ થયો. બીજો ભાગ એવો છે કે જ્યારે પણ કોઈ કેન્ડિડેટ રજિસ્ટર કરશે ત્યારે એની ક્વોલિફિકેશન, એના એક્સપિરિયન્સ રિલેટેડ ગુજરાતની તમામ જોબનું લિસ્ટ એની સામે આવશે. જ્યારે પણ લિસ્ટ સામે આવે તો 25 જોબ છે, 25 જોબનું લિસ્ટ સામે આવશે, તો એ 25માંથી એ નક્કી કરશે કે આ 5 કંપની મારી ડ્રીમ જોબ છે, અહીંયા મારે એપ્લાય કરવું છે, એ એપ્લાય કરશે. 5માંથી 4 કંપનીઓ એને ઇન્ટરવ્યૂમાં બોલાવે તો એ ઇન્ટરવ્યૂ દેશે. ત્યાર પછી 4માંથી કદાચ એવું પણ બને કે 3 કંપની એને સિલેક્ટ કરે, તો એ 3 કંપનીમાંથી એ નક્કી કરશે કે મારે મારા ઘર પાસેની કંપનીમાં જવું છે કે મારે સાણંદની કંપનીમાં જવું છે કે મારે કચ્છની કંપનીમાં જવું છે. જે કંપનીમાં જવું હશે એ પોતાના બધા જ પ્લસ માઇનસ વિચારી અને ત્યાર પછી એ એક કંપનીની ઓફર એક્સેપ્ટ કરશે. એટલે એને અલગ અલગ જગ્યાએ જવાની જરૂર નથી. એની સામે જેટલી પણ જોબ હશે એના ક્વોલિફિકેશન વાઇઝ એ બધી જ જોબ આવશે. આ શરૂઆતમાં જ્યારે જ્યારે પણ ગુજરાતમાં એ જોબ માટે પોસ્ટિંગ થશે ત્યારે એની સામે નોટિફિકેશન આવશે અને એ જોબ એપ્લાય કરવા ધારે તો એ જોબ એપ્લાય કરી શકે છે. કહેવાનો મતલબ એ છે કે જોબને ગોતવી નહીં પડે. અહીંયા તમારી સામે સિંગલ ક્લિક ઉપર તમને ઇન્ફોર્મેશન મળશે કે આ કંપનીએ આ જોબ માટે નોટિફિકેશન આપેલું છે, આ વેકેન્સી આ કંપનીમાં ખાલી છે. આપને ફક્ત અને ફક્ત એપ્લાય કરવાનું છે અને જ્યારે પણ ઇન્ટરવ્યૂ રિક્વેસ્ટ આવે ત્યારે ઇન્ટરવ્યૂ રિક્વેસ્ટ એક્સેપ્ટ કરી કંપનીના જણાવેલા સમય અને સ્થળ પર ઇન્ટરવ્યૂ દેવા જવાનું છે. જો બંને કંપની અને જોબ સીકરને ઓકે લાગે તો જોબ એક્સેપ્ટ કરવાની છે, ઓફર એક્સેપ્ટ કરવાની છે અને નોકરી મેળવવાની છે. બહુ જ સાદી પ્રક્રિયા છે. પોર્ટલ પણ ખૂબ જ સરસ અને સરળ છે. અમારી એવી ઈચ્છા છે કે આ પોર્ટલ પર રજિસ્ટ્રેશન કરો અને બહોળા પ્રમાણમાં એનો ઉપયોગ કરો. ધન્યવાદ.